તો કચ્છના કાનમેરમાં પણ ફાયરિંગની ઘટના બની છે. હત્યાકાંડમાં મોટા સમાચાર, પોલીસમાં રાજકીય લોકોની સંડોવણી ખુલ્લી છે. જિલ્લા પંચાયત ભાજપ સભ્યના પતિ નરેન્દ્ર દાનની સંડોવણી હોવાની સામે વિગતો સામે આવી. અલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, જે ફાયરિંગની ઘટના બની હતી તેમાં રાજકીય લોકોની પણ સંડોવણી હોવાની પુષ્ટિ થઈ છે. શું વધુ વિગતો, કોણ કોણ લોકો સામેલ હતા?
પ્રીતિ, વાત કરવામાં આવે તો કાનમેર નજીક જે ફાયરિંગની ઘટના સામે આવી હતી, મીઠાની જમીન ખાલી કરાવવા બાબતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. આ ઘટનાની અંદર સોળ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેની પૂછપરછ દરમિયાન ત્રણ રાજકીય આગેવાનોની સંડોવણી ખુલી છે. અશોકસિંહ ઝાલા, નરેન્દ્ર દાન અને દિલીપ અયાચી, આ ત્રણ નામો સામે આવ્યા છે. તેના સામે પોલીસે તપાસ શરૂ કરી છે. તેમની ઓફિસ અને ઘર સહિતની તમામ જગ્યા પર પોલીસે હાલ તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. જે રીતે આખો હત્યાકાંડ સર્જાયો તેમાં ત્રણેય રાજકીય નેતાઓની સંડોવણી હોવાનું પોલીસના ધ્યાને આવ્યું છે. પોલીસ તપાસ દરમિયાન સામે આવતા હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આભાર અલ્પેશ તમામ વિગતો માટે.